મોડાસા માર્કેટયાર્ડમાં ખેડૂતોનો હોબાળો જોવા મળ્યો હતો, જેમાં માર્કેટયાર્ડમાં ઘઉંના ભાવ બાબતે ખેડૂતોનો હોબાળો થયો, જેમાં વેપારીઓએ ભાવ ઘટાડો કર્યાનો આક્ષેપ કર્યો છે. જેમાં ખેડૂતોએ માર્કેટયાર્ડમાં મુખ્ય ગેટની તાળાબંધી કરી. જેમાં સમગ્ર બાબત એ હતી કે મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉંના ભાવ બાબતે ખેડૂતોનો હોબાળો થયો, જેમાં ઘઉંની આવક વધેલી જોઈને વેપારીઓએ ભાવ ઘટાડો કર્યાનો આક્ષેપ થયો છે. જેમાં મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉં વેચવા આવેલા ખેડૂતોનો હોબાળો, ખેડૂતોએ માર્કેટયાર્ડમાં મુખ્ય ગેટની તાળાબંધી કરી. જેમાં 4 દિવસ પહેલાં 620 રૂપિયા એટલે કે 20 કિલો ઘઉંનો ભાવ હતો, જે ઘઉંની આવક વધતા આજે 500 રૂપિયાની અંદર વેપારી લઈ ગયાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે.
પટેલ મૌલિક રામાભાઈ, માલપુર તાલુકો ટીસકી. આજથી 4 દિવસ મોરી જે ક્વોલિટી ભાવ ક્વોલિટી ઓછી હતી ઘઉંની, એના ભાવ ઊંચા છે અને આ સારી ક્વોલિટી છે. હોળીના સમયમાં વેપારીઓ, આ માર્કેટ યાર્ડના પ્રતિનિધિઓ બધા એક સંગઠન કરી અને હોળીના ખેડૂતોને મારવા માટે, લૂંટવા માટે અત્યારે કોલોબરેશન કરી રહ્યા છે. આ સાઈડની અંદર મિટિંગ ચાલુ રહી છે. બીજા નંબરમાં કે રાત્રે 7 વાગ્યાના અગાઉ 7 વાગ્યાના ટ્રેક્ટર લઈને આવેલા છે. ગેટ ઉપર બે ટોકન આલે છે કે લારી પર તમે ખેડૂતો જગતનો તાત આખી દુનિયા જીવડાવો છે, એના લારી ઉપર તો ચા નાસ્તો આલે છે કે એટલી તો માર્કેટની અંદર મિલકત નથી એમના પાસે, તો હોટલ જેવું કે ખેડૂતો માટે રાખે એવું એ વાત આ વહીવટ કરી રહ્યા છે.
કોઈ ચા પાણીની કોઈ વ્યવસ્થા જ નથી.
આ બાર જગ સવારથી ચેરમેનને બોલાવતા, ચેરમેન હમણાં હાલ આવી રહ્યા છે.
તમે આના વિશે કોઈને જાણ કરી ચેરમેનને? બરાબર.
અમારા જોડે વાતથી અમે કહ્યું કે 550થી હરાજી ચાલુ કરો, તો કે વેપારીઓને પૂછો.
પાણીની પરબ નથી.
અમે એમ કહ્યું કે અમારા દેખતા જ વાત કરો, ખોટું કરવું નથી તો પછી સાચી વાત વધારે જાહેરમાં કરો.
જાહેરમાં કરો.
તમારો આક્ષેપ શું છે?
અમારો આક્ષેપ એ છે કે આજથી 4 દિવસ મોરી 600 ઉપર ભાવ થતા, આજે હોળીના સમયની અંદર લૂંટવા માટે ખેડૂતોને 460થી હરાજી ચાલુ કરી આ વેપારીઓના, કર્મચારીઓના આ બધા એક પાસેથી લૂંટવા માટે ધંધા ચાલુ કરી રહ્યા છે.
460. અને બીજી માર્કેટમાં વધારે ભાવ ચાલુ.
તો મોડાસા માર્કેટ યાર્ડ લૂંટ ચલાવે છે?
હિંમતનગર, ગોંડલ, રાજકોટની અંદર ભાવ એવા ઊંચા ચાલતા.
તો મોડાસા માર્કેટ યાર્ડમાં લૂંટ ચાલે છે ભાઈ?
હા, લૂંટ જ ચાલે, લૂંટ જ.
તમારો
ખુલ્લે આમ લૂંટ ચાલે.
ઉઘાડી લૂંટ સાહેબ.
અરે આ તો બોર્ડના ડિરેક્ટરો આ બધા વારાફરતી એક એક માણસો મોકલી રહ્યા છે.
એમ કહે છે કે 35-35 હજાર રૂપિયા લઈને અમે તો ચેરમેનની સીટ લીધી છે.
ચેરમેન
બટાકો
બટાકો કાઢવા ગયા છે ને ખેડૂતોને રેગણો કાપવા મેલ્યા છે. રેગણો કાપવા કે તમે કાપો કે એમના બાજ્યા રહેલા છીએ અમે.
હિંમતનગરમાં શું ભાવ છે?
હિંમતનગરની અંદર, તલોદની અંદર ઊંચા ભાવ 600, 650, ગોંડલ, રાજકોટ ઊંચા ભાવ ચાલે છે.
600 રૂપિયાના
એનો મતલબ એ થયો કે ખેડૂતોને લૂંટ ચલાવે છે આ લોકો.
અમનું કોલોબરેશન છે ખેડૂતો અમને વેપારીઓ જોડે સેટિંગ ચાલે.
મિલી સેટિંગ ચાલે, સેટિંગ ચાલે, સાયકલ ચાલે છે, કઈ દે તું તાર.
તો આ જ પરિસ્થિતિ છે અત્યારે. બોકડા પર બે એનો ખેડૂતને પૂછે, ચેરમેન તો ખેડૂતનો પ્રતિનિધિ છે, તો એમને બોર્ડ એમને ખેડૂતો જોડે રહીને ક્વોલિટી પ્રમાણે કે 700ની ભાવ હોય તો 700 હાલ, 400નો ભાવ હોય તો 400 હાલ.
ભાવ આપવો પડે.
આપણે ખેડૂતનું પણ ખોટું કરવું નથી અને વેપારીનું નથી કરવું. પણ એક હોળીના સમય આમ બે દિવસના બાકી છે, કારણ ચેરમેનને બોર્ડને એમ છે કે વેપારીઓના સીઓને ગુલાલ ઉડાડવું અને ખેડૂતોના સીઓને તો કચરામાં રમાડવા.
મોડાસા માર્કેટ યાર્ડમાં ખેડૂત લૂંટાઈ રહ્યો છે.
હા, કુડા કુડા
ખુલ્લે આમ લૂંટાઈ રહ્યો છે.
કોઈ પરિસ્થિતિ, કોઈ અત્યારે કોલોબરેશન કરી રહ્યા છે.
અને કહે છે કે હોળી છે, હોળી ને દિવાળી પર તો ભાવ એવો જ રહેવાનો એમ.
એટલે વારંવાર આવી રજૂઆતો કરીએ, દર વખત માર્કેટની અંદર આ પરિસ્થિતિ લાઈન વેચે. આબા અમે તો સરકારને પણ સારી ભલામણ કરીએ કે સરકારને કહીએ કે આવા તત્વોને થોડાક સેટા રાખો. સરકાર અત્યારે સારી યોજનાઓ આલે છે, એમાંથી પણ જો આવા તત્વો અહીં તો ખેડૂતોનો ઉધારે છે.
ચેરમેન આયા. માર્કેટનો માલ 4-4 કિલોમીટર દૂર ગોડાઉને નાખવા જવાનો, એનું કોઈ ભાડું નથી. ચેરમેન આયા અંદર, ચેરમેન એમ કે છે 485 થી ચાલુ કરો અને વેપારીએ 500 થી ચાલુ કર્યું હતું.
અરે કર્મચારી વેપારી, હા, એ 500 ચાલુ કરવાનું ભાઈ હવે.
એટલે ચેરમેને લૂંટફાટ જ કરે છે ને.
એટલે એનો મતલબ એ થયો કે ચેરમેન હા લૂંટાય જ છે કે એનો
મોડાસા માર્કેટમાં ખેડૂતો લૂંટાય જ છે કાયમ ખાતર.
અને હોળીના
મતલબ, બરાબર.
હોળીના
હિસાબે
બોડી અને
અને
ભાવ ઓછો છે.
વેપારીઓ મિલી ભગત છે.
અમે જવાબ કર્યો એટલે હું કે હોળી આવી છે, એટલે હોળીને લીધે ખેડૂતોને લૂંટી લેવાના.
તમારો સીધો આક્ષેપ છે એમના પર.
હા.
ભાઈ કાંતિભાઈ, રહેવાસી સાયરા, તાલુકો મોડાસા. હું પોતે આજે ઘઉંની મારા પોતાના ઘઉં લઈ અને હરાજીમાં આવેલો છું. બરોબર. અહીં હરાજી શરૂ થઈ તો પહેલો નીચેનો ભાવ 485 આ લોકોએ શરૂ કર્યો અને ઉપરનો ભાવ 503, એક ખેડૂતને 503 મળ્યા. એટલે ખેડૂતોએ વિરોધ કર્યો, ત્યાંથી આ વિરોધ ચાલુ થયો. બે એમને વેપારીના જે સરકારી માણસો હતા એમને નેચરનો ભાવ 485 કાઢ્યો, એટલે મેં એમને વિરોધ કર્યો કે ભાઈ તમે નેચરનો ભાવ ઓછો કાઢશો તો ઉપરનો માલ વેપારી ખેડૂતના ઉપરનો માલ નહીં મળે. હવે ગઈકાલે હિંમતનગરના નીચેનો ભાવ 526 અને ઉપરનો ભાવ 666 રૂપિયા છે. આ રીતે મોડાસાના અને હિંમતનગરના માર્કેટમાં બહુ મોટો તફાવત જોવા મળે છે.
તમે અહીં ઘઉં લઈને આવ્યા હતા?
હા, હું ઘઉં લઈને આવ્યો, આજે આવ્યો છું સવારે.
ક્યારે આવ્યા હતા? હરાજી ચાલુ થઈ પછી?
હરાજી થયા પછી આ બબાલ થઈ ભાવની, એટલે આ હરાજી બંધ કરાઈ ખેડૂતોએ અને આજે આ પ્રશ્ન આવીને ઊભો છે.